ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તારમાં આવેલ સરદાર શોપિંગ સેન્ટરમાં વીજ થાંભલો જોખમી રીતે નમી પડ્યા બાદ આ જ સ્થાન પર મસમોટો ભૂવો પડતા પાલિકા પ્રત્યે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ભરૂચમાં વરસેલા મુસળધાર વરસાદને પગલે શહેરમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. વરસાદની તોફાની બેટિંગ સામે શક્તિનાથ સર્કલ નજીક આવેલા સરદાર શોપિંગ સેન્ટર પાસે એક વીજ થાંભલો જોખમી રીતે નમી પડ્યો હતો. જો કે વીજ કંપની દ્વારા નમી પડેલા થાંભલાને પુનઃસ્થાપિત કરવામાં આવ્યો હતો, પરંતુ વરસાદી પાણીના વધુ પડતા પ્રવાહના કારણે આ જ જગ્યા પર ભૂવો પડ્યો હતો, જેના કારણે સ્થાનિક દુકાનદારોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે પાલિકા તંત્ર સામે પણ સ્થાનિક લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ઘટના અંગે ભરૂચ નગરપાલિકા દ્વારા ભુવાની જગ્યાને કોર્ડન કરીને તેને પૂરવાની કામગીરી શરૂ કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. TAHELKA news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.
હું નારાયણભાઈ વસાવા સરદાર શોપિંગમાંથી બોલું છું. અમારા સરદાર શોપિંગમાં સર્કલ પર ફાઉન્ટન અને એમપી ફાઉન્ટન અને આરો પ્લાન્ટની દુકાન પાસે એક જીબીનો થાંભલો ગઈકાલે નમી પડેલો. આજે 25 તારીખે એ ખાડાની નીચે અમને લોકોએ ધ્યાન દોર્યું કે અહીં નીચે કંઈ ખાડા જેવું છે. તે જોતા લાગ્યું કે નીચે મોટો 25થી 30 ફૂટનો કૂવા જેવું જ છે. તો અમે તાત્કાલિક ચીફ ઓફિસરશ્રીને જાણ કરી, તો ચીફ ઓફિસર સાહેબે એવું કીધું અમને કે ભાઈ, અમે મિટિંગમાં છે અત્યારે, કોઈ માણસને મોકલે છે. પણ એક કલાક થયા છે પણ નગરપાલિકા તરફથી કોઈ માણસ મોકલવામાં આવ્યા નહીં. ત્યાર પછી અમને જાણ મળી કે ભાઈ, ફાયર માટે અમે જાણ કરો અને જીબીમાં જાણ કરો. તો હવે જીબીને જાણ કરી, જીબી આવીને એમનું જોઈ ગયા અને કીધું કે નગરપાલિકાવાળા આવીને પુરાણ કરશે અને અમે થાંભલો હટાવી દઈશું. ફાયર બ્રિગેડવાળા આવી ગયા, એ લોકો એમને કોર્ડન કરી લીધી છે. હવે આ મોટો ભૂવો છે, એની જવાબદારી કોની છે એ અમને શોપિંગ સેન્ટરવાળાને ખબર નહીં. જો આ ભૂવાનું જેની બી જવાબદારી હોય, વહેલી તકે કામ કરીને એને પુરાણ કરવામાં આવે એ અમારી માંગ છે.